હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ચાઇનીઝ સમોસા, પણ એના માટે આપણે એની પટ્ટી બી ઘેર જ તૈયાર કરીશું. જે બજારમાં તૈયાર મળે ને એ નહીં લઈએ, એના સમોસાની પટ્ટી આપણે ઘરે તૈયાર કરીશું. એના માટે મેં મેદો લઈ લીધો છે અને એનો મસ્ત લોટ બાંધીને તૈયાર કરીશું. ખાલી એમાં મીઠું જ નાખવાનું છે, મોયણ કે એવું કશું આવે નહીં. તો ખાલી મીઠું નાખી અને આપણે લોટ બાંધી લઈશું. આ રીતે આપણે લોટ બાંધી અને એને તૈયાર કરી દીધો છે. સરસ સોફ્ટ લોટ બાંધી લેવાનો અને થોડો ચીકણો થાય એના માટે એને લીસો આ રીતે ખેંચીને એને થોડી પાંચ દસ મિનિટ એને આપણે રેસ્ટ આપી દઈશું. પછી આપણે એની રોટલી વણી અને એની પટ્ટીનું કરીશું. પાંચથી દસ મિનિટ આપણે એને રેસ્ટ આપી દઈએ. પાંચથી દસ મિનિટ આપણે રેસ્ટ આપી દીધો છે, એટલે મસ્ત આપણે એને મસળી અને એના ઇક્વલ લોયા કરી લઈશું સરખા સરખા, અને ગેસ બી ચાલુ કરી લઈશું. જે રીતે તમારે રોટલી વણવી હોય જેટલી મોટી એ પ્રમાણે લોયા કરી લેવાના, કારણ કે આની સીટ એકદમ પતળી વણવી પડશે. કઈ રીતે વણીશું એ હું તમને બતાવી દઉં, પણ એક સરખી વણવી પડશે. હું આના છ લોયા તૈયાર કરી લઈશ, જેટલો મેં લોટ બાંધ્યો છે. અને આ સીટ પડી રહે ને તો બી ચાલે, તમારે ગમે ત્યારે તમે એનો ઉપયોગ કરી શકો. ફ્રીજમાં મૂકી દેવાની એ ટાઈપ ડબ્બામાં. ચલો તો આપણે ગેસ ચાલુ કરી દઈશું. આના વધારે શેકવાની બી નથી, દસ જ મિનિટ, દસ મિનિટ બી નહીં, દસ સેકન્ડ માટે જ ખાલી આપણે શેકવાની છે. તો પહેલાં આપણે એની પટ્ટી વણી લઈએ. જેટલી વણાય એટલી પતળી વણી લેવાની. મેં એક સરખી રોટલીઓ બધી વણી અને છ લઈ લીધી, છ રોટલી વણી છે. હવે કઈ રીતે કરવાનું હું તમને બતાવી દઉં. આ રીતે રોટલી વણી અને વચ્ચે તેલ લગાવી દે. બધી જ જગ્યાએ લાગવું જોઈએ, એક બી સાઈડ કોરી ના રહેવી જોઈએ, તો ઇઝીલી તમે રોટલી શેકશો ને એ ઉખડશે. જો ક્યાંયથી બી બાકી રહેશે તો રોટલી ઉખડશે નહીં. અને પછી થોડો કોરો આટો ડસ્ટિંગ કરી દેવાનો. એ જ રીતે આપણે બીજી રોટલી મૂકી દઈશું. આ સ્ટેપ બાય સ્ટેપ તમે જેટલી રોટલી વણી હોય, ચાર, પાંચ, છ, સાત, આઠ, તમારે જેટલી પટ્ટી બનાવવી હોય એ રીતે તમારે રોટલી વણી જવાની અને આ રીતે સ્ટેપ બાય સ્ટેપ તેલ લગાવીને ગોઠવાઈ જવાની. એ રીતે મેં બધી પટ્ટીઓ બધામાં તેલ લગાવી મસ્ત, અને હું આટો વાળો કરીને જેટલી પતળી વણાશે એટલી હું વણી લઈશ આ રીતે. અને આ તમારે ઓળસિયા ઉપર નાનો પડે કદાચ તો તમે એને બીજી સાઈડ નીચે પથરો સાફ કરીને બી વણી શકો છો. એનું બને એટલું પતળું વણવાની.
તમારે ધ્યાન રાખવાનું વણતા કે ના કોઈ વચ્ચે અંદર એની વળી જવી જોઈએ રોટલી, કે ના જાડી પાતળી વણાય, બધી ઇક્વલ વણાવવી જોઈએ, તો તમને ઉખાડવામાં તકલીફ નહીં પડે. વણવામાં એને બહુ સંભાળીને વણવાની. જો ઓરસિયો નાનો હોય તો તમે નીચે વણી શકો છો. મારો ઓરસિયો નાનો પડે છે એટલે હું એને નીચે વણી લઈશ, કારણ કે મારે પતળી વણવાની અને ઓરસિયો મારો નાનો છે. મેં રોટલી વણીને બધી તૈયાર કરી લીધી છે. હું તવી ચાલુ કરું. બહુ એકદમ તવી ગરમ ના હોવી જોઈએ, નોર્મલ ટેમ્પરેચર પર જ રાખવાનું. અને દસ સેકન્ડ એને એક બાજુ અને દસ સેકન્ડ એને બીજી બાજુ, બે બાજુ શેકી લેવાની. બહુ આમાં શેકવાની નથી અને ઇઝી રીતે ઉખડશે. આ પટ્ટી પડી હોય તો તમે ગમે ત્યારે આને કોઈ બી પનીર સમોસા હે કે કોઈ બી સમોસું તમારે પટ્ટીવાળું બનાવવું હોય તો તમે બનાવી શકો છો. દસ દસ સેકન્ડ જ, વધારે નહીં. આપણે દસ સેકન્ડ થઈ ગયા છે તો એને આપણે લઈ લઈશું અને એક કપડામાં સરસ અને ચોખ્ખું કપડું લઈ લેવાનું તમારે, તો તમે એને અંદર મૂકી દેવાનું તો એ સુકાઈ ના જાય. આ રીતે કપડામાં વાળી લેવાનું એટલે એને હવા ના લાગી જાય. હવા તો લાગે પણ હવા લાગે તો વાંધો નહીં, પણ સુકાઈ ના જાય એટલે આપણે એને આ રીતે કપડામાં કવર કરી લઈશું જ્યાં સુધી થોડું ઠંડુ થાય ત્યાં સુધી. ત્યાં સુધી આપણે ચાઇનીઝ વેજીટેબલની વઘારવાની તૈયારી કરીશું, કારણ કે વેજ ચાઇનીઝ સમોસા આપણે બનાવીએ છીએ. તેના માટે મેં કોબીજ લઈ લીધું છે, તો એને પતળું પતળું મસ્ત કટિંગ કરી લઈશ. એના માટે ગાજર છે, શિમલા મરચું છે લાંબુ અને ડુંગળી છે. મરચાં અને આદુ અને લસણ આપણે વાટી લઈશું. અને જો આદુ લસણ વાટીને તમારે એટલી બધી મહેનત ના કરવી હોય તો તમે એને શેઝવાન સોસ આવે છે બજારમાં તૈયાર મળે છે, એનો વઘાર કરીને બી તમે ચાઇનીઝ સમોસા મસ્ત બનાવી શકો. અત્યારે વેજીટેબલ બધા જ સારા આવે, અત્યારે કોબીજ બી બહુ જ મસ્ત આવે, તરત ચડી બી જાય અને સારું લાગે. તો તમે ચોક્કસથી આ સમોસા કરજો. પેલા સમોસા કરતાં સમોસા બહુ જ સારા લાગે.
ચલો, ભૂલી ગઈ હતી મેં ઉખાડવાનું, તો આપણે એને પહેલાં આપણે જે પટ્ટી બનાવી હતી એને આપણે ઇઝીલી આ રીતે ઉખાડી લઈશું. જો આટલી પતળી આપણો હાથ દેખાય છે ને, એ રીતે બધી એક એક ઉખાડી લઈશું. ધીમે ધીમે ઉખાડવાની, એટલે એક ફાટે નહીં અને તૂટે બી નહીં. આ રીતે એને તમારે ઉખાડીને મૂકો ને એના ઉપર એવું તો એક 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 ઉપર થોડો કોરો લોટ નાખી જવાનો, તો ચોંટી ના જાય. ઉખડી તો ઇઝીલી જશે, પણ એ બીજા ઉપર ચોંટી ના જાય ને એનું તમારે ધ્યાન રાખવાનું. એક ઉપર એક નહીં મૂકી દેવાની, કારણ કે આપણે પૂરી બહુ શેકી નથી દીધી ને, ખાલી દસ સેકન્ડ જ આપણે એના ઉપર રાખી હતી તવી ઉપર. એક બે બગડશે કદાચ તમારે પહેલી વાર કરતા હોય તો. આ છે આપણી પટ્ટી. હવે આપણે કરીશું ચાઇનીઝ વઘારવાની. આ રીતે મેં ઉખાડી અને એકબીજા ઉપર લોટ છાંટી દીધો હતો ને, એટલે ઇઝીલી આપણે કટ કરીએ ને તો રહેશે. ચાલો એને મૂકી દઈશું સાઈડમાં અને આપણે કરીશું વેજીટેબલ વઘારવાની તૈયારી. ચલો આપણે એક બાઉલ લઈ લીધું છે, એમાં તેલ મૂકીશું. આમાં તમારે મેગી નાખવી હોય તો તમે નાખી શકો છો. થોડી મેગી એડ કરવી હોય ને તો તો સાઈડમાં બાફી લેવાની. ચાઇનીઝ છે એટલે આપણે મેગી તો અંદર થોડી નાખીશું. તો ચલો એક બાજુ મેં પાણી મૂકી દીધું છે. મારા જોડે ઈપ્પીની મેગી પડી હતી એટલે હું એ લઈ લઈશ, કારણ કે થોડીક જ અંદર એડ કરવી. આમાં તમારે સોયા સોસ ને બધું ના નાખવું હોય તો બી ચાલે, એડ કરવું હોય તો બી ચાલે, તમારી ઈચ્છા, તમને જે રીતે કરવું હોય. ઘરના બધા બેઝિક મસાલાથી કરવું હોય તો બી ચાલે. આ છે હું લસણ ને આદું વાટી લઈશ. આપણો વઘાર આવી ગયો છે, વઘાર આવી ગયો છે. આદુ લસણની પેસ્ટ નાખી દઈશું અંદર. અને વેજીટેબલ બધા મેં ધોઈને સમાર્યા હતા એટલે ડાયરેક્ટ આપણે એમાં એડ કરી લઈશું. ગાજર છે, શિમલા મરચું છે, ડુંગળી છે અને કોબીજ છે. તમારે આમાં જેટલા વેજીટેબલ એડ કરવા હોય એટલા તમે કરી શકો છો. બહુ મસ્ત લાગે.
આમાં આપણે હળદર અને મીઠું નાખીને ચડવા દઈશું, ત્યાં સુધી આપણી મેગી બાજુમાં બફાઈ જશે. મેગી વગર બી તમારે કરવો કરવા હોય તો તમે કરી શકો, છોકરાઓને ખવડાવવા હોય તો મેગી વગર બી કરી શકો. પણ એક આ ચાઇનીઝ સમોસા છે તો અંદર મેગીનો ટેસ્ટ સારો લાગશે એટલે મેં લીધી છે, પણ તમારે ના લેવી હોય તો તમે ચાલે. ચલો, હવે વેજીટેબલ બી બફાઈ જશે, થઈ જશે ત્યાં સુધી મેગી બી બફાઈ જશે. અને આ ફ્રેન્ડ, તમારે ફટાફટ બનાવવું અને આદુને બધું ના નાખવું ને તો અત્યારે શેઝવાન સોસ આવે છે, એની પડીકી આવે છે ને એની બોટલ બી આવે છે, એનો ટેસ્ટ બી આમાં બહુ જ મસ્ત લાગશે. આપણે ખાઈશું સમોસા એના જોડે જ, પણ તમારે આના આ આદુ મરચાં ને બધું ના વાટવું હોય ને તો તમે ડાયરેક્ટ એનો વઘાર કરી અને આ વેજીટેબલ બી વઘારી શકો છો. એનો ફ્લેવર બી બહુ જ આમાં મસ્ત લાગે. હું લાસ્ટમાં નાખીશ, હું આમાં વિનેગર ને બધું નહીં નાખું, પણ એ સોજવા શેઝવાન સે સોસ રહ્યો ને એની એક ચમચી ભરીને આમાં એડ કરીશ, બહુ જ મસ્ત ટેસ્ટ લાગે આમાં. એટલે તમારે વિનેગર છે, સોયા સોસ છે, બધું ના નાખો ને તો બી ચાલે. ઘણા ખરા નહીં ખાતા, હું લગભગ ચાઇનીઝ બનાવું પણ એ બધું એડ કરતી નથી. ખાલી જરૂર પડે તો ખાલી થોડો સોસ નાખું અને શેઝવાન સોસ નાખું, બીજું કશું જ નહીં નાખીશ. અને હા, મારી ચેનલ નવી નવી છે, તમારા સપોર્ટથી હું આટલે પહોંચી છું, તે બદલ તમારા બધાનો આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે મને આટલો સપોર્ટ કર્યો શોર્ટ ટાઈમમાં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોવો છો. Thank you બધાને. પણ ફરીથી તમે મને હેલ્પ સપોર્ટ કરજો અને જેને ના કરી હોય એ સબસ્ક્રાઈબ કરજો. મારી રેસીપી ઇઝી, સિમ્પલ અને તમને ઘરે વસ્તુ મળી રહે એવી એવી બધી રેસીપીની હું ટ્રાય કરું છું, તો મને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ બાજુ આપણી મેગી થઈ ગઈ છે અને વેજીટેબલ ચડે છે. આમાં આપણે બહુ મેગી કૂક કરવાની નથી, કારણ કે આપણે આમાં વેજીટેબલમાં એડ કરવાની છે એટલે ચડે છે ત્યાં સુધી આપણે જે પટ્ટી બનાવી હતી સમોસાની એ આપણે ચાર ભાગમાં કાપી લઈશું. આના તમારે રોલ બનાવવા હોય ને તો બી તમે બનાવી શકો છો, પણ આજે આપણે એકલા સમોસા જ બનાવીશું. કોઈક વાર રોલ બનાવીશું એટલે આપણે પનીર રોલ બનાવીશું, એટલે આપણને અલગ શીખવા બી તમને મળે. આ રીતે ચાર ભાગમાં મેં ડિવાઈડ કરી દીધી છે પટ્ટી. જો, આ છે આપણી સમોસાની પટ્ટી બનાવેલી છે ને, કેટલી પતળી છે. આ રીતે તમારે બધી પટ્ટી અત્યારે ના વપરાય તો તમે ફ્રીજમાં એને મૂકી બી શકો છો. આપણે હવે જે મેગી બાફી હતી આપણે એમાં એડ કરીશું અને એમાં બધા મસાલા કરીશું.
પહેલાં જ આપણે નાખીશું અંદર મેગી મસાલો, જે પડીકીનો હોય એ, કાં તો પછી અંદર આવે છે ને પડીકી, એટલો બી ચાલે. એમાં આવશે પછી મેગી મસાલા. પછી આપણે નાખીશું મીઠું, હળદર તો આપણે નાખી હતી, થોડુંક જ મરચું, કારણ કે ગરમ મસાલો આવશે આમાં એટલે. અને શેઝવાન સોસ આવે ને એ બહુ તીખો આવે, એટલે તમે ધ્યાનથી મરચું અંદર એડ કરજો. મારા જોડે સોસ બોટલ હતી એ ખલાસ થઈ ગઈ છે, એટલે મેં પડીકી હાલ યુઝ કરવું પડી હતી. એટલે એક ચમચી, અડધી ચમચી, જે રીતે તમે તીખું ખાતા હોય, બહુ જ તીખું આવે એટલે તમારા તીખું જે રીતે ખાવાનું હોય એ ટેસ્ટ પ્રમાણે તમે અંદર એડ કરજો. આપણે છે આ મસાલો થઈને તૈયાર. જો હું બતાવી દઉં, આ ચાઇનીઝ મસાલો સમોસામાં ભરવાનો. ચલો હવે આપણે ફિલિંગ ઠંડુ થઈ ગયું છે, તો આપણે સમોસા તળવાની તૈયારી કરીશું. એના માટે મેં તેલ મૂકી દીધું છે અને હવે આપણે પટ્ટી સમોસા વાળીશું. આ છે આપણો ચાઇનીઝ મસાલો, ટેસ્ટી સમોસું વાળવા માટે તમારે પહેલાં જે ત્રિકોણની સાઈડ છે એ બહાર રાખવાની અને આ રીતે એક આ રીતે વાળી દેવાનું. એના ઉપર સ્લરી લગાવવાની. એમને એમ ના ફાવે તો ઓરસિયાની મદદ તમે લઈ શકો છો. અને એક બાજુ બીજી બાજુ આ રીતે એની મેદાની સરી લગાવી અને આ રીતે આપણું બીડું તૈયાર કરવાનું આ રીતે, અને બરાબર લગાવી દેવાનું એટલે એ ઉખડે નહીં. અને આ રીતે આપણે જે આવું ચાઇનીઝ સમોસા જેવું તૈયાર કર્યું છે એમાં આપણે આપણો મસાલો ભરીશું. હાથથી ભરો, ચમચીથી ભરો, તમને જે રીતે ફાવે અને જેટલો ભરવો હોય એટલો. અને ફરીથી આપણે આપણી જે મેદાની લઈ લગાવેલી છે, કરેલી છે, એને પાછું આ રીતે ભરી અને આપણે એને ફિલ કરી લઈશું. આ છે આપણું ચાઇનીઝ સમોસું એક બનીને તૈયાર. એ રીતે આપણે બધા સમોસા ભરી લઈશું અને પછી એને એક સાથે જ આપણે તળીશું. છે ને, ઇઝી રીતે તમે ઓરસિયાની સહાયતાથી કરી શકશો, કારણ કે હાથમાં લેશો ને તો તૂટી જશે. તો ઓરસિયા ઉપર રાખીને જ તમારે જેટલી ફિલિંગ ભરવી હોય એટલી ભરવાની અને મેદાની જે તમે લઈ કરી હોય એને આ રીતે ફિલ કરી જવાની. આ છે આપણું સમોસું બનીને તૈયાર. એકસાથે બધા આપણે તૈયાર કરી લઈશું અને પછી એને આપણે તળીશું. આ રીતે એમાં પહેલાં લઈ લગાવી દઈશું. નીચે મૂકીને જ તમારે કરવાનું, એટલે આપણે સમોસું બગડે નહીં.
બહુ જ ઇઝી છે અને લાગે બહુ ટેસ્ટી. જે રીતે તમને મસાલો ભાવે એ રીતે તમારે ભરવાનો. તેલ આવે એટલે આપણે તળી લઈએ. એ રીતે બધા ભરીને આપણે તૈયાર. તમને રસિયા ઉપર દેખાતું હશે. અહીંયા સાઈડમાં બી લઈ લેવાની લાગે. સિંગોડા જેવું તૈયાર થઈ જાય. ઓછી ભરો, વધારે ભરો, તમને જે રીતે અનુકૂળ હોય એ રીતે ભરવાની. પછી અહીંયા લઈ લગાવી દેવાની અને મસ્ત ફિટ કરી લેવાની. પછી આપણા ચાઇનીઝ સમોસા એ રીતે આપણે બધા આ રીતે તૈયાર કરીશું, પછી એકસાથે તળીશું. હવે આપણે એક એક સમોસું અંદર મૂકતા જઈશું અને તળતા જઈશું ધીમા તાપે. મસ્ત. મેં જેટલો મસાલો કર્યો એટલો એટલા સમોસા મારા બનીને રેડી છે. અને આપણે ખાઈશું શેઝવાન ચટણી જોડે. પટ્ટી સમોસા લાગે બહુ જ મસ્ત. અને આ ફરીથી કહું કે મારા તળવાની વસ્તુમાં તેલ ઓછું હોય છે, મને ફાવે છે, કારણ કે મને બીજી વાર એ તેલ તળવામાં નથી ફાવતું. જેટલું તેલ તમે વારે ફરતી તળ તળ કરો ને તો એ જાડું પડી જાય. જે તમારે આ ધારો કે બસો ગ્રામ સમોસા, બસો ગ્રામ તેલમાં તમારે આટલા દસ પંદર સમોસા તળાઈ જતા હોય, પણ જો તમે એ તળેલું તેલ લીધે લીધે જશો તો તમારી ચારસો ગ્રામ સમોસામાં આટલા, ચારસો ગ્રામ તેલમાં જ આટલા સમોસા તળાશે. જેમ તેલ જાડું થાય એમ એ વધારે પીવે, અને જેમ તમે ફ્રેશ તેલ વાપરો એ ઓછું પીવે. તો હંમેશા તમારે ટ્રાય કરવાનો કે તમે તળવાની વખતે ફ્રેશ તેલ જ લો. હા, ભલે તમે પછી કોઈ વાર વધારે મૂકવું પડે એવી રેસીપી કોઈ હોય અને વધારે મૂકો તો એને તમારે ધારો કે પૂરીનો લોટ બાંધવો છે કે બાજરીના લોટના વડા કરવા છે તો એમાં મોયણ નાખવામાં ઉપયોગ કરી લેવાનો. પણ તળવામાં તો ક્યારે તળેલું તેલ ફરી તળવામાં લેવાનું નહીં, કારણ કે જાડું થઈ જાય ને એટલે તેલ વધારે ભરાય, અને જે ફ્રેશ તેલ આપણે મૂકેલું હોય એ વધારે ના ભરાય. એટલે એટલું ધ્યાન રાખવાનું કે તળવામાં હંમેશા ફ્રેશ તેલ જ લેવાનું. હા, કદાચ બચી ગયું કોઈ વાર તો તમારે મેં કીધું એ રીતે બાજરીના લોટના વડા બનાવો કે કોઈ બી વડા બનાવો એમાં લઈ લેવાનું. ચલો, તો આપણે આ તળાઈ જાય એટલે આપણે શેજવાન સોસ જોડે એને પીસીશું અને ટેસ્ટી લાગશે. તમે ટ્રાય જરૂરથી કરજો આ સમોસા ઘરે. બધા તળાઈ જાય એટલે હું તમને ડીશમાં લઈ અને બતાવું કે કેવા બન્યા છે. આ પટ્ટી સમોસા તમે એકલી ડુંગળીના બી બનાવો ને, ડુંગળી સૂકી ડુંગળી હોય એને તમે ફ્રાય કરી સરસ અને ફૂલ મસાલા કરીને બનાવો ને તો બી બહુ જ મસ્ત બને. આમાં પનીરના બનાવી શકો, વટાણાના બનાવી શકો, ડુંગળીના મેં કીધું એ રીતે કરી શકાય, મિક્સ વેજીટેબલના કરી શકાય. આ સમોસા તમારે પટ્ટી કરીને મૂકી દેવાની છે. મેં આજે બતાવી એ રીતે મારે જેટલી વધી એટલી હું મૂકી દઈશ. પછી તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે આ રીતના સમોસા ભરી અને તળી લેવાના, બહુ ટેસ્ટી લાગે. અને તમે એને ગમે તે ચટણી જોડે ખાઓ, ગ્રીન ચટ લીલી ચટણી જોડે ખાઓ, શેઝવાન સોસ જોડે ખાઓ, કાં તો પછી આપણે ટામેટો સોસ જોડે ખાઓ, બધા જોડે તમે ખાઈ શકો, તમારે જે રીતે ખાવું હોય એ રીતે. ચલો, આપણે એક ગણો તળાઈ ગયો છે, હું તમને બતાવી દઉં નીકાળી. અને તળવામાં બી બહુ જ ઇઝી રહે, એવું જ નહીં કે પેલા સમોસા તો તો બી ફાટી જાય, આ તો નહીં ફાટવું કે કશું જ નહીં. હવે એ જ રીતે આપણે બીજા બધા સમોસા મૂકી દઈશું. અને મારું તેલ મસ્ત માપનું જ ગરમ છે એટલે મસ્ત તળાય છે, બહુ એકદમ ફૂલ તેલ નહીં આવવા દેવાનું, તો બહારથી પટ્ટી એકદમ પેલી થઈ જશે. આમ અને આમ બી પટ્ટી શેકાયેલી છે થોડી અને વેજીટેબલ બી બધા ચડેલા છે. આ છે આપણા ચાઇનીઝ સમોસા જે પટ્ટી આપણે બનાવીને કર્યા એ. બાય ફ્રેન્ડ, જય અંબે.